કાને એક વાત કહી કે રણુજાની માલિપા આ ભારતની ભૂમિ પર એક કુશલા નામનો શિકારી, મહાભયંકર શિકારી પેદા થયો છે. કુશલો શિકારી પેદા થયો છે. કુશલા શિકારીની એક ટેવ એવી હતી, જે પૈસા ઘરેણા મળે લૂંટી લેવું અને મારતો નહીં, પણ આંખ, નાક અને કાન કાપી લેતો. નાક અને કાન કાપી લે અને ટેવ, નાક કાન કાપે એટલે ખુશ થઈ જાય. હજારો માણસના એને નાકને કાન કાપ્યા છે. એવો ભયંકર શિકારી આ ભારતની ભૂમિ પર પેદા થયો. રામદેવજી ભગવાનના કાને વાત કહી. રામદેવજી ભગવાને નક્કી કર્યું, મારે કુશલાને દંડ દેવો છે, મારે કુશલાને દંડ દેવો છે. કુશલાને સજા કરી. ત્યારે રામદેવજી ભગવાન સાધુનું રૂપ ધારણ કરીને કુશલાને જંગલમાં મળે છે. ખભે અક્ષય જોડી છે, ખભા પર અક્ષય જોડી છે. પરમાત્મા કુશલાને રસ્તામાં મળ્યા. હે ભાઈ, કુશલો બોલ્યો, હે સંત મહાત્મા, આ તમારી જોડીમાં શું છે? સાધુના રૂપમાં આવેલા પરમાત્મા બોલ્યા, જોડીમાં કંઈ નથી. અમારે સાધુ પાસે શું હોય? હે, સાધુ પાસે હોય શું? પણ કુશલો માન્યો નહીં. કુશલો માન્યો નહીં એટલે કુશલાએ આ સંતની જોડી પર હાથ લગાવ્યો, ખેંચવા ગયો અને જેવો હાથ ખેંચ્યો, જોડીને સ્પર્શ કર્યો, તરત જ કુશલાની આંખે અંગારા આવ્યા. કુશલા શિકારીને આંખમાં અંગારા આવ્યા અને દેખાતું બંધ થઈ ગયું. કુશલો તડફડિયા મારવા લાગ્યો, અરે મને દેખાતું નથી, મારા શરીરની માલિપા પીડા થાય છે, આવું કેમ બન્યું? કુશલો સાધુના રૂપમાં આવેલા પરમાત્માને વંદન કરે, હે સંત મહાત્મા, આપ કોણ છો? મને દેખાતું નથી. ત્યારે સાધુના રૂપમાં આવેલા પરમાત્માએ કહ્યું, હે કુશલા, તે જીવનની માલિપા બહુ પાપ કર્યા, લોકોનું લૂંટી લૂંટીને ભેગું કર્યું, તે લોકોના નાક અને કાન કાપી લીધા, આ એની તારે સજા ભોગવવાની છે. કુશલો બોલ્યો કે હે પરમાત્મા, હે સાધુના રૂપમાં આવેલા પરમાત્મા, હવે પછી આવું કદાપી ખરાબ કાર્ય નહીં કરું, કોઈ ચોરી નહીં કરું, લૂંટફાટ નહીં કરું, મને દેખતો કરો. ત્યારે રામદેવ ભગવાન બોલ્યા, હે કુશલા, એક શરતે તને દેખતો કરું, તું ઘેર પહેલા જા, તારી પત્ની તારા બાળકોને એક રૂમમાં બેસાડીને હું કહું એટલું પૂછજે. ભગવાન કુશલાને વાત કરી, તારી પત્ની તારા બાળકોને પૂછજે અને કહેજે કે જે મેં લોકોનું લૂંટી લૂંટીને ભેગું કર્યું, જે મેં પાપ કર્યા, અને તમને ખવડાવીને મોટા કર્યા, એ પાપમાં તમે ભાગીદાર ખરા? આટલું તારી પત્ની બાળકોને પૂછજે અને આવવામાં મોડું ન કરતો. જો મોડું કરીશ તો કાયમને માટે તું આંધળો થઈશ. તું ઘેર જઈને પૂછ્યા. કુશલો શિકારી દોટ મૂક્યો, આથડતો બાબડતો ભગવાને આંધળો કર્યો છે. ઘેર પોતાના પહોંચે છે. પોતાની પત્ની અને બાળકોને બોલાવીને વાત કરી કે મેં જે તમને ખવડાવ્યું, તમને મોટા કર્યા, લોકોનું લૂંટી લૂંટીને તમને ખવડાવીને મોટા કર્યા, એ પાપમાં તમે ભાગીદાર ખરા? ત્યારે કુશલાની પત્ની એટલું બોલી, જે વાવે તે લણે, કરે તે ભોગવે. જે વાવે તે લડે, કરે તે ભોગવે. બાળકોએ પણ ના પાડી, તમે પાપના ભાગીદાર, તમે પાપ કર્યું, અમારે શું લેવા દેવા? કુશલા શિકારીનો આત્મા રામ જાગી ગયો, એનો માયલો જાગી. કુશલો શિકાર દોટ મૂકી સાધુના રૂપમાં આવેલા પરમાત્માના ચરણોમાં ઢળી પડ્યો. હે નાથ, આપ કોણ છો? આપ દર્શન કરો, આપ કોણ છો? રામદેવજી ભગવાને કુશલાને ઉભો કર્યો કે ભાઈ ઉઠ. કુશલાને ઉભો કર્યો, કુશલાને દેખતો કર્યો. કુશલો પરમાત્માના ચરણોમાં નમસ્કાર કર્યા, હે નાથ, મને ક્ષમા કરજો. જે કુશલા જીવનની માલિપા પરમાત્માનું નામ નથી લીધું, પરમાત્માનું ભજન નથી કર્યું, આજ એને પરમાત્મા મળ્યા. કેમ? એક સતમાર્ગે વાળવા માટે. હા,
એ કર્મનો સંગાતે રાણા મારો કોઈ નથી. એ લખ્યા એના જુદા જુદા લેખ, લખ્યા એના નોખા નોખા લેખ. એ કર્મનો સંગાતે રાણા મારો કોઈ નથી. એક રે.